નમસ્કાર. ધોરણ સાત ગુજરાતી ચેપ્ટર બે ગુપ્તદાન, કે જેના લેખક છે પીતાંબર પટેલ, તેની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન એક વાતચીત છે, જેની અંદર વિદ્યાર્થી પોતાની સમજ પ્રમાણે વિચારીને જવાબ આપી શકે છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યથી ડૉક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? તો ઇનામ વિતરણ, ગરીબ વિદ્યાર્થીને આર્થિક મદદ, તિથિ ભોજન, સફાઈ કામ, સ્વાસ્થ્ય અને સુવિધા જેવા કાર્યો લોક સહકારથી અમારી શાળામાં થાય છે. પ્રશ્ન ત્રણ, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે અને ક્યારે? હા, શિક્ષકોએ મને ફ્રી ટ્યુશન ભણાવીને ઘણી વખત મદદ કરી હતી. પ્રશ્ન ચાર, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? ચોકલેટ, નાસ્તો, રમતગમતના સાધનો, પુસ્તકો, જરૂર પડે ગમે તે પ્રકારની મદદ વગેરે બાબતો મિત્રો સાથે વહેંચવામાં આવે છે. પ્રશ્ન પાંચ, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? તો દૂધ સહકારી મંડળી, ગ્રામીણ બેંક, પુસ્તકાલય, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદ, દવાખાનું વગેરે સહકારી ધોરણે ચાલે છે. જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? પ્રશ્ન છ, ગામમાં મલેરિયા ફેલાયો હોત, દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હોત, લોકોની મોટી સંખ્યામાં લોકો મલેરિયાની ઝપેટમાં આવી ગયા હોત, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો. તમે ક્યાંય ગયા હોય અને તમને ત્યાં ન ગમ્યું હોય તેવું બન્યું છે અને બન્યું છે તો શા માટે બન્યું છે? પાછલા વર્ષે હું બહાર ભણવા ગયો હતો, જ્યાં મારે હોસ્ટેલમાં રહેવાનું હતું, પરંતુ હોસ્ટેલની સ્વચ્છતા અને ખોરાક એટલા ખરાબ હતા કે મને ત્યાં ગમ્યું ન હતું, મારે પાછું આવવું પડ્યું હતું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બે, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો.
તો પ્રથમ છે, તમે તો આ દુખિયારાના બેલી છો. તો તેનો જવાબ આવશે અ, તમે દુઃખી વ્યક્તિ પ્રત્યે ઉદાર છો. બીજું, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તેનો જવાબ છે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. જરૂરિયાત વધુ છે, પરંતુ હું મારી શક્તિ પ્રમાણે આપવા આવ્યો છું. શું આવશે જવાબ? ક. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ત્રણ. આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. કોણ બોલે છે? સાધુ મહારાજ. હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. ડૉક્ટર. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. ભીખા શેઠ. ચોથું, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. ડૉક્ટર. પ્રશ્ન ચાર. નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા. ખોટું. બીજું, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. ખરું. ત્રીજું, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. ખોટું. ચોથું, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. ખરું. પાંચમું, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. ખોટું. અચ્છા, ચોથું ખરું આવશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ, જેમાં ઘટનાક્રમમાં વાક્યોને ગોઠવવાના છે. તો સૌ પ્રથમ જે વાક્ય આવશે તે છે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજા નંબરે મેં મારા મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું, ગામમાં મલેરિયાનો પવન વાયો. છઠ્ઠું, ભીખા શેઠ ગામ લોકોની મદદ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. તો આ રીતનો ક્રમ આવશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર છ. કૌંસમાંથી આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સૌપ્રથમ છે, ઘરમાં બધી વસ્તુઓ લગર વગર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. ત્યારબાદ છે બીજું, એમની વાત સાંભળીને ભીખા શેઠ ખડખડાટ એટલે કે જોરથી હસી પડ્યા. ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે કે દાખલ થયા.
ચોથું, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ એટલે કે આનંદ સાથે વધાવી લીધી. અને પાંચમું, ગામ લોકો હકારમાં ડોકું હલાવીને અનુમોદન એટલે કે સંમતિ આપતા હતા. વિડીયોનો પાર્ટ વન અહીંયા પૂરો થાય છે. પાર્ટ ટુમાં બાકી બચેલા પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. જો તમને વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.